સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ દ્વારા સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી અને વલસાડ જિલ્લાના કપરાડા ધરમપુર તાલુકામાં ગણેશ મહોત્સવને ધ્યાનમાં લઈ બસો અગિયાર ગણેશ મંડળોને ગણેશજીની મૂર્તિ વિતરણ કરવામાં આવી હતી.
સિત્તેર
ગણપતિ બાપ્પાની સ્થાપના માત્ર ધાર્મિક ભાવના પૂરતી નહીં, પરંતુ સમાજને એકતાના સૂત્રમાં બાંધવાનો સાચો ઉદ્દેશ પણ છે, એ વાત કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ કાર્યક્રમમાં સ્પષ્ટ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે અંગ્રેજ શાસન દરમિયાન હિન્દુ સમાજને એકત્ર થવા પર પ્રતિબંધ હતો, ત્યારે લોકમાન્ય તિલકે ગણપતિ મહોત્સવ દ્વારા એકતા અને રાષ્ટ્રભાવના જાળવવાનો અનોખો માર્ગ અપનાવ્યો હતો. આજે આ પરંપરા માત્ર મહારાષ્ટ્રમાં જ નહીં, પરંતુ સમગ્ર દેશમાં ઘેર ઘેર ઉજવાય છે. ગણપતિ પૂજા દરેક શુભ કાર્યનો આરંભ છે અને યુવા મંડળો દ્વારા આ પરંપરાને સમાજ સાથે જોડીને જાળવી રહ્યા છે, એ અત્યંત પ્રશંસનીય છે. પુરાણી સ્વામી કેશવચરણદાસે કહ્યું કે સમાજને સાચી દિશામાં લઈ જવા માટે સૌએ સાથે રહીને સેવા કાર્યો કરવા જોઈએ. ગણપતિ મૂર્તિ વિતરણ હવે ત્રીજી વખત કરવામાં આવ્યું છે, જેમાં ગ્રામજનો ઉત્સાહપૂર્વક જોડાયા. આ કાર્ય માત્ર ધાર્મિક નહીં, પરંતુ સામાજિક એકતાનું પ્રતીક છે. સાચો માનવ પ્રેમ એ છે કે સૌ સાથે મળીને સાર્વજનિક કલ્યાણ માટે પ્રયત્ન કરે અને આ જ સાચી માનવ ભક્તિ ગણાય. કાર્યક્રમમાં હરિવલ્લભ સ્વામી ધરમપુર, સંત સ્વામી ભિલાડ, દેવ સ્વામી અબ્રામા, બ્રહ્મસ્વામી કોશિમપાડા, દિવ્ય સ્વામી કપરાડા તાલુકા પ્રમુખ હીરાબેન મહાલા તથા રામસ્વામી સલવાવ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત હરિસ્વામી તેમજ વિપુલ ભોયા, બીજેપી પ્રમુખ સહિત આગેવાનો પણ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રામસ્વામીએ સંભાળ્યું હતું. આવી સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા ન માત્ર ધાર્મિક પરંપરાનું જતન થાય છે, પરંતુ સમાજમાં એકતા, પ્રેમ અને રાષ્ટ્રીય ભાવનાનો સંદેશ પણ મજબૂત બને છે.
કે તમને સંસ્કૃતિ માટે જન્મ આપ્યો છે. અભિનંદન છે માતા પિતાને કે જેમણે આવું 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 ચારિત્રનું ઘડતર કર્યું, આવા આશીર્વાદો આપ્યા. મિત્રો, પ્રેરણા લેજો. ક્યાંય ખોટું થતું હોય, ક્યાંય ભોળા આદિવાસીઓને ખોટી રીતે ધર્મ પરિવર્તન થતું હોય તો રોકવાનો પ્રયત્ન કરજો. આપણી જવાબદારી છે, આપણા રાષ્ટ્રનું ક્યાંય ખોટું ન થાય આપણી જવાબદારી છે. શ્રી સ્વામિનારાયણ. આજનો આ પ્રસંગ એટલે ખૂબ અતિ મૂલ્ય, દિવ્ય અને ભવ્ય પ્રસંગ, ગણપતિ દાદાની મૂર્તિનો વિતરણનો પ્રસંગ. અને એવા પવિત્ર પ્રસંગે ઉપસ્થિત પૂજ્ય અમારા સૌના પ્રેરણા સ્ત્રોત, અમારા સૌના માર્ગદર્શક આ સંતો બેઠા છે બધા, એમને જેમના હંમેશા આશીર્વાદ અને પ્રેરણા મળે છે એવા મારા ગુરુ પૂજ્ય પુરાણી સ્વામી, આ વિસ્તારમાં વર્ષોથી પ્રતિનિધિત્વ કરતા પાંચ, છ, સાત ટર્મ, સાહેબ કેટલી ટર્મ છે? તો હવે તમારે યાદ રાખવી મુશ્કેલ છે. પાંચ પાંચ ટર્મથી પ્રતિનિધિત્વ ધારાસભ્યનું કરવું એટલે સામાન્ય બાબત નથી. આજની પ્રજા જાગૃત છે. એક વાર જો કામ ન કરે તો બીજી વાર બદલી નાખે. પાંચ ટર્મ સુધી કામ કરવું એટલે એમને હવે બીજું કોઈ સેવાના સર્ટિફિકેટની આવશ્યકતા જ નહીં. પ્રજાએ આ સર્ટિફિકેટ આપી દીધેલું છે કે જીતુભાઈ એ જ અમારા પ્રતિનિધિ. આવા ધારાસભ્ય શ્રી ઉત્સાહી, કર્મઠ યુવાન. આ સંસ્થા ખૂબ સુપેરે, ખૂબ સારી રીતે આદિવાસી વિસ્તારના બાળકો કેમ ભણી ગણીને આગળ આવે એ ચિંતા જેમણે અવિરત કરી છે. આ આ સન્માન એટલા માટે છે, આ તમારું બધાનું સન્માન છે. આ યુવાનોએ જેમ સનાતન સંસ્કૃતિને જાગૃત કરવાનું કામ કર્યું છે એમ આપણે બધાએ કરવાનું છે. કરી દાદરા નગર હવેલી, એમને પણ હું બોલાવીશ. એમણે પણ એમના વિસ્તારની અંદર હિન્દુત્વને જગાડવાનું ખૂબ મોટું કામ કર્યું છે.
ના હરે બારે કોની કરે કે ના? જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ આયોજિત આજના વિઘ્નહર્તા, એટલે આજે ભાદરવાનો પહેલો દિવસ, એકમ શુભ દિવસે આજે વિઘ્નહર્તાને આપણે આપણા મંડળમાં, આપણે ગામે ગામમાં જે જે ફળિયાના જે મંડળ છે એ મંડળમાં લઈ જવાના મૂર્તિ વિતરણનો કાર્યક્રમમાં આજના કાર્યક્રમમાં ઉપસ્થિત અને આ કાર્યક્રમના અધ્યક્ષ આદરણીય અમારા પરમ પૂજ્ય કેશવ પુરાણી મહારાજ સ્વામીજી, આદરણીય કપિલ સ્વામીજી, દેવ સ્વામી, અમારા વિજ્ઞાન સ્વામી, હરિવલ્લભ સ્વામી, મંચસ્થ ઉપસ્થિત તમામ મારા મંચસ્થ સ્વામીજી અને ઉપસ્થિત વિશ્વ હિન્દુ પરિષદમાંથી મારા તમામ મિત્રો, મારા સંગઠનના પ્રમુખ ભાઈ વિપુલભાઈ, મારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી હીરાબેન, અમારા તમામ આખા વિસ્તારના બધા જ ભક્તજનો, ધર્મની વાત, ધર્મ અને શાસ્ત્રની વાત મારા કપિલ સ્વામીજીએ ઘણી બધી કરી, એટલે એ વાત તરફ વધારે નથી. ખાલી વાત કેવા કેવી હતી એ બી અમારા વલસાડવાળા દેવ દેવ સ્વામી હા, ઢીલા એમણે કહી દીધી કે ભાઈ ગણપતિની સ્થાપના થાય ત્યાં મારે જે કહેવાનું હતું એ એમના મુખેથી નીકળી ગયું કે ભાઈ કોઈ પાના જુગાર કે કઈ અવ્યસની અ કદાચ મને ચોક્કસ યાદ નથી, પણ એકસો ત્રીસ વર્ષના લોકમાન્ય તિલકે જ્યારે એની શરૂઆત કરી તો શરૂઆત એની ગણપતિની સ્થાપનાની કરી, એનો ઉદ્દેશ આખો અલગ હતો. એ સમયે અંગ્રેજોનો રાજ હતો, પાંચ માણસ ભેગા નહીં થઈ શકે, ધર્મની કોઈ વાત ન કરી શકે, હિન્દુ ધર્મની કોઈ વાત ન કરી શકે, એના માટે એમની જે શરૂઆત કરેલી જે ત્યારે આપણે પણ હિન્દુ ધર્મ સાથે જોડાયેલા છે. હિન્દુ ધર્મ આપણે આપણો જન્મ થયેલો છે અને હંમેશા હંમેશા ભારત ભૂમિ એ રાષ્ટ્ર જેને કહે ને શાસ્ત્રની ભૂમિ છે, શાસ્ત્રની ભૂમિ, મહાત્માની ભૂમિ છે, એ ભૂમિના આપણે સપૂતો છીએ, આપણે એમના એમના આપણે સપૂતો છીએ. ત્યારે આપણે આપણે આપણું કાર્ય ખૂબ સુપેરું અને ખૂબ જેને લગભગ બસો થી વધારે ગણપતિ દાદાની મૂર્તિઓ આપણે અહીંથી વિતરણ કરવાના છે. ત્યારે પણ કીધું એવું જ કે વર્ષો પહેલા ભજન મંડળીઓ, કારણ કે અમે અમે પચાસ વર્ષ પહેલા, પિસ્તાલીસ પચાસ વર્ષ પહેલા ભજનમાં એક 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 રાતના ત્રણ ત્રણ ગણપતિમાં ભજનમાં જતા, એટલો માણસને શોખ હતો. પણ હવે સારું બી છે અને ખરાબ બી છે, પેલું મોબાઈલ ઘૂસી ગયો ને તો હવે માણસનો મગજ પેલી બાજુ ડાયવર્ટ થઈ ગયો, એટલે મોબાઈલમાં જોવાનું એમાં ના નથી, મોબાઈલ બી ઉપયોગી છે, પણ ધર્મ સાથે ભજન કીર્તન જે વાસ્તવિકતા જે ભજન કીર્તન છે એ ભજન કીર્તન તરફ પણ આપણે હંમેશા માણસ પ્રફુલ્લિત, માણસ તંદુરસ્ત રહેતો હોય તો ભજન કીર્તન અને ભગવાનના ભગવાનના મનમાં તલ્લીન થાય તો એ બધું બધી વસ્તુ ભૂલી જાય, બધું માણસ માણસ એ ભગવાન સાથે એનો તાર જોડાઈ જાય છે. એવું કાર્ય આપણે સૌ બધાએ આખા વિસ્તારના દાદરાનગર દાદરાનગર હવેલી, કપરાડા, ધરમપુર આખા વિસ્તારમાંથી આવેલા બધા જ મારા ભક્તજનો, તમામ તમામ મારા મૂર્તિ સ્થાપના જે ગણપતિ દાદાની સ્થાપના કરનાર મારા દરેક યુવક મંડળો છે, યુવક મંડળોને શુભેચ્છા કે આપણું આપણું.